સૌની યોજનાનું પાણી વીસ ગામમાં બંધ કરાતા રજૂઆત છતાં ઉકેલ નહીં. મૂળી થાન તાલુકાને પાણી આપવાની માંગ સાથે કચેરીમાં ખેડૂતોનો ખો ખોની રમત રમી વિરોધ પ્રદર્શિત કર્યો. સુરેન્દ્રનગર જિલ્લો ખેતી આધારિત છે અને મુખ્ય ખેડૂતોને નર્મદાની કેનાલ અથવા સૌની યોજના દ્વારા પાણી પાણી લઈ વાવેતર કરે છે, પરંતુ જિલ્લાના મૂળી અને થાન તાલુકાના અંદાજે વીસથી વધુ ગામો ખેડૂતોને સૌની યોજના હેઠળ આપવામાં આવતું સિંચાઈ માટેનું પાણી અચાનક બંધ કરી દેતા મોટી સંખ્યામાં ખેડૂત ખેડૂતોએ સુરેન્દ્રનગર ખાતે સિંચાઈ વિભાગની કચેરી કચેરીએ ઉગ્ર વિરોધ કરી અને કેનાલ દ્વારા પાણી આપવાની માંગ કરી હતી અને કચેરી કમ્પાઉન્ડર ખેડૂતોએ ખોખોની રમત રમી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. અધિકારીઓ ખો આપતા હોવાના આક્ષેપ સાથે સુરેન્દ્રનગરની બહુમાળી ભવન સિંચાઈ કચેરીમાં એકત્રિત થયેલ ખેડૂતો ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી અને થાન તાલુકાના મોટા ભાગના ગામોને સૌની યોજના હેઠળ સિંચાઈ પાણી આપવામાં આવે આવે છે અને ખેડૂતોને પાણી દ્વારા સિઝન મુજબ પાકોનું વાવેતર કરે છે. સિંચાઈ વિભાગ દ્વારા અંદાજે દોઢ મહિના પહેલા મૂળી તાલુકાના દુધઈ રામપરા સીમમાં આવેલી સૌની યોજના વાલ ખોલી દુધઈ, સદલા, ખાટડી, ગઢડા, ટીકર, સુજાનગઢ, ખંપારિયા સહિતના અનેક ગામોના ખેડૂતોએ તેમના થાન તરણેતર ડેમમાં આવેલા વાલ ખોલી રાણીપાટ, વરમાધાર, નાંદરલી, ભેટ, રામપરા સહિતના ગામોના ખેડૂતોને સિંચાઈ પાણી માટે આપવામાં આવ્યું હતું. જેથી ખેડૂતો હજારો હેક્ટર જમીનમાં વરિયાળી, જીરું, એરડા, ઈસબગુલ જેવા રવિ પાકોનું મોટા પાયે વાવેતર કર્યું હતું. પરંતુ ખેડૂતોએ વાવેતર કર્યા બાદ અચાનક સિંચાઈ વિભાગ દ્વારા પાણી બંધ કરી દેતા ખેડૂતોએ સિંચાઈ માટે પાણી નહીં મળતા મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતો રોષે ભરાય રોષે જોવા મળ્યા હતા અને તંત્ર દ્વારા પાણી આપવાની માંગ કરી રહ્યા હતા. જ્યારે સિંચાઈ માટે તંત્ર દ્વારા પાણી બંધ કરાતા શરૂઆત તંત્ર ખેડૂતે કુદરતી વહેણ રિપેરિંગ કામ અને ગટરોની સફાઈ કર્યા બાદ ખેડૂતોએ પાણી આપવામાં આવશે તેમ જણાવ્યું તેમ જણાવ જણાવતા ખેડૂતોએ સ્વખર્ચે અંદાજે ત્રણ લાખ ખર્ચીને રિપેરિંગ કામ પણ કરાવી નાખ્યું હતું.
જ્યારે મૂળી તાલુકાના વીસ વીસ ગામોને પાણી નહીં મળતા રજૂઆત કરાઈ હતી અને પાણી નહીં આપતા જ્યારે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. MAYAJAL NEWS channel, Jayesh Surendranagar.
લડાઈ જ્યારે આપણે લડતા હોય એ રોડ ઉપર જેમ વધારે લોકો જોવે એમાં જ આપણો ફાયદો હોય, સીધી વાત છે. તમે આવેદન, આ અધિકારી આપણા ઘરે આવે ને આપણે આવેદન દઈ દો એમાં ફેર પડે કે પાંચસો જણા સાથે આવેદન દેવા સિટીમાં આવો ફેર પડે? સિટીમાં આવો તો ફેર પડે. ખૂબ સારી વાત દેવકરણભાઈએ કરી, રમેશભાઈએ કરી, ભાઈ વિહાભાઈએ, અશોકભાઈ તો કે સમય ઓછો છે તો નથી બોલવું. કાયમ માટે પાંચ મિનિટ મિત્રો, કાયમ માટે હું ખેડૂતોનો ઋણી છું. હકીકત એ છે કે જ્યારે મેં અવાજ કર્યો છે ત્યારે ખેડૂતો બહાર નીકળ્યા છે. જ્યારે પણ ખેડૂતો માટેની લડાઈ લડવા મોરચો માંડ્યો છે ત્યારે તમામ ખેડૂતોએ સહયોગ આપ્યો છે ને આજે ખુશી એ વાતની છે કે આપણી મીટિંગ હોય, ખેડૂતો માટેની રજૂઆત હોય તો કોઈએ નથી જોયું કે અમે ભાજપના છીએ, અમે કોંગ્રેસના છીએ, અમે આપના છીએ. તમામે જોયું છે કે રાજુભાઈ કરપડા અમારો છે અને તમામ ગામો ગામથી અહીંયા આવ્યા છો, તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. અહીંયા બીજી કાંઈ લાંબી વાતો નહીં કરતા આપણી આ લડાઈના શ્રી ગણેશ આજથી આપણે કરીએ છીએ. સૌથી મહત્વની વાત એ છે કે અહીંયા આજે આ માત્ર પંદર વીસ ગામ પૂરતો પ્રશ્ન છે જ્યાં વાલ ખોલીને કુદરતી વેણથી પાણી આપી શકાય. આવનાર સમયમાં મૂળી તાલુકો, થાનગઢ હોય, ચોટીલા હોય, સાયલા હોય, વઢવાણના જે આપણા સીમાડે રહેલા ગામડા આ સિંચાઈના પાણીથી વંચિત છે ને આ ગામડાઓમાં જ્યાં સુધી સિંચાઈનું પાણી નહીં પહોંચે ત્યાં સુધી આ ગામડાને તૂટતા કોઈ નહીં બચાવી શકે, ત્યાં સુધી આ ખેડૂતોને દેણામાંથી કોઈ બહાર નહીં કાઢી શકે. આ વાત સાથે સહમત છો તમે? આપણા ઉદ્ધાર થાય, આપણા બાળકોનું ભવિષ્ય ઉજળું બને, આપણો વિકાસ થાય, એના માટે આપણે જો જરૂર હોય તો સિંચાઈના પાણીની જરૂર છે. આજે અહીંયા આ સૂત્રો આપણે કોઈ પુસ્તકમાં વાંચવા નથી ગયા, આ સૂત્રો આપણે કોઈને પૂછવા નથી ગયા, અંદરથી પીડા નીકળે છે ખેડૂતની. અહીંયા લખ્યું છે કે ના અમે સિલિન્ડર ચાહીએ, ના લાડલી બહેના યોજના ચાહીએ, અમે સિર્ફ ઓર સિર્ફ પાણી ચાહીએ. ઘણામાં લખ્યું છે કે આ તમારા માટે પાણી છે, અમારા ખેડૂતો માટે અમૃત છે.
હમ કિસાન હૈ, એટલે કે અમે તો ખેડૂત છીએ, અમને જગતના બાપ કહેવામાં આવે છે. વાસ્તવિકતા એ છે કે આજે ભિખારી જેવું જીવન જો બન્યું હોય તો આપણા ખેડૂતોનું બન્યું છે. જ્યાં સુધી અગાઉના વક્તાએ કહ્યું, જ્યાં સુધી આપણું સંગઠન નહીં બને, આજે આટલા ખેડૂતો આવ્યા છીએ તમારા વિશ્વાસે આગામી લડાઈના પણ આપણે શ્રી ગણેશ કરવાના છીએ. તમારા વિશ્વાસે જેલમાં જવાની તૈયારી સાથે નીકળવાના છીએ. તમારા વિશ્વાસે આ ખોળિયામાં પ્રાણ રહેશે ત્યાં સુધી લડવાના છીએ. ઈશ્વરની સાક્ષીએ કહું. મૂળ વાત એ છે કે જ્યારે પણ અવાજ કરીએ કે ચાલો ખેડૂતોને ભેગું મળવાનું છે, ફલાણે રજૂઆત કરવા જવાનું છે, જ્યારે હાકલ કરીએ ત્યારે મારા ફોનની રાહ ન જોતા, ત્યારે રાજુભાઈએ પોતે સમાચાર અમને રૂબરૂ નથી આપ્યા એની રાહ ન જોતા રાજકીય પાર્ટીઓમાંથી બહાર આવી અને આ લડાઈ આપણા ખેડૂતોની છે, આ લડાઈમાં રાજુભાઈ સાથે ઊભું રહેવું આપણી નૈતિક જવાબદારી છે. આ જવાબદારી સમજીને કાયમ માટે આજથી હું તમને આમંત્રણ આપું છું. સાથે સાથે એ પણ કહું છું, જ્યારે મારા દીકરાના લગ્ન હોય ત્યારે ન આવવું હોય તો ન આવતા, ત્યારે હું તમને ફોર્સ નહીં કરું, પણ આજે તમામ ખેડૂતો વતી બે હાથ જોડીને કહું છું કે આપણા બાળકોને જો થીગડાવાળા લુગડા નો પહેરાવવા હોય, આપણા બાળકોને વારસામાં દેણું ન દેવું હોય તો મજબૂતાઈથી લડાઈ લડવાની તૈયારી કરી.
આપ આવ્યા છો અને પાણીની જે સમસ્યા છે કે ખેડૂતોને પાણી નથી મળતું, શું વિગત?
મૂળી તાલુકામાં રામપરડાના સીમાડે આવેલો સ્કાવરવાલ તેમજ થાનગઢ તાલુકાના તરણેતર ડેમમાં આવેલ સ્કાવરવાલ આજથી દોઢ મહિના પહેલા સૌની યોજના મારફતે ખોલવામાં આવેલો. પંદરથી વીસ ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે એના માટે આ વાલ ખોલેલો. ત્યાર પછી ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું એટલે અચાનક આ વાલ બંધ કરી દેવામાં આવ્યો. ખેડૂતો જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે મૌખિક જવાબ મળેલો કે ત્યાં કુદરતી વાણનું સમારકામ કરવું પડે એવું છે, ત્યાં ગટરોની સફાઈ કરવી પડે એવું છે. ખેડૂતો જો સ્વખર્ચે આ સફાઈ કામગીરી કરશે તો અમે પાણી આપીશું. ખેડૂતોને પોતાનો પાક બચાવવો ખૂબ જ જરૂરી હોય એટલા માટે ખેડૂતોએ સ્વખર્ચે એટલે કે અઢીથી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ કરી કુદરતી વાણનું સમારકામ કરાવ્યું. ત્યાર પછી અધિકારીઓને રજૂઆત કરી કે ખરેખર અમને પાણી અત્યારે અમારો પાક સુકાય છે, મોંઘું બિયારણની વાવણી કરી છે, અમે મોંઘા ખાતર લાવી અને અંદર ખર્ચ કર્યો છે, અમારા બાળક સમો આ પાક બચાવવા માટે અમને પાણી આપો. ત્યારે આ સૌની યોજનાના કાર્યપાલક ઇજનેર દ્વારા જવાબ આપવામાં આવે છે કે તમે અમને પૂછીને ક્યાં વાવેતર કર્યું છે? તમારે ખેડૂતોને પાણી જોઈતું હોય તો નિયમ મુજબ હવે અમે નહીં આપી શકીએ, અમારી પાસે પાણી નથી. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે સરદાર સરોવર ડેમમાં એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રેવીસ મીટરની સપાટીએ પાણી હોય, અસંખ્ય ક્યુસેક પાણી ખોટું કેનાલો તૂટવાથી વહેવડાવે છે, કોઈનો જન્મદિવસ ઉજવવા દરિયામાં પાણી વહેવડાવે છે, પણ ખેડૂતોને પાણી આપવાની વાત હોય તો તંત્ર પાસે પાણી નથી અને સૌની યોજનાના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે. ત્યારે અમારો પાક બચાવવા માટે આજે ખેડૂત લાચાર બન્યો છે અને ખેડૂત અહીંયા કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા આવ્યો છે.
કેટલા ગામોને તકલીફ છે?
પંદરથી વીસ ગામ થાનગઢ અને મૂળી તાલુકાના પંદરથી વીસ ગામના ખેડૂતોનો પાક આજે ચારથી પાંચ દિવસમાં જો અમે પાણી ન મળે તો પાક સુકાઈ જવાની સ્થિતિ છે.
કોઈ ઉકેલ નહીં આવે તો શું કાર્યક્રમો રહેશે?
આજે અમે અહીંયા નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરીએ છીએ, એમનો શું જવાબ મળે છે? અમારી એક જ માંગણી છે કે આ પાક બચાવવા માટે કાંઈ પણ પગલું ભરવું પડશે ખેડૂતો ભરશે અને આ પાક બચાવવા ખેડૂતોએ જે પગલું ભર્યું હશે.